ન તદસ્તિ પૃથિવ્યાં વા દિવિ દેવેષુ વા પુનઃ સત્વં પ્રકૃતિજૈર્મુક્તમ યદેભિઃ સ્યાत् ત્રિભિર્ગુણૈઃ.
હા, દિવિ દેવેષુ વા પુનઃ સત્વમ પ્રકૃતિજૈર્મુક્તમ યદેભિ સ્યાત્ ત્રિભિર્ગુણૈઃ.
હે અર્જુન, પૃથ્વી ઉપર મનુષ્યોમાં અથવા તો સ્વર્ગમાં દેવતાઓમાં એવું કોઈ પ્રાણી નથી કે જે આ પ્રકૃતિથી ઉપજેલા ત્રણ ગુણોથી રહિત હોય. સાત્વિક સુખને આત્મબુદ્ધિ પ્રસાદજમ બતાવીને તેને
સત્વમ પ્રકૃતિજૈર્મુક્તમ કેની પાસે ગીતા છે? એટલે શું થાય? સત્વમ પ્રકૃતિજૈર્મુક્તમ શું થાય એનો અર્થ? સત્વનો અર્થ શું થાય? સત્વનો અર્થ શું થાય?
પ્રાણી.
પ્રાણી, કોઈ પણ પ્રાણી માત્ર. અહીં સત્વ ગુણ એટલે સત્વ એટલે સત્વ ગુણ એમ નહીં. સત્વમ પ્રકૃતિ જૈર મુક્તમ, કોઈ પણ એવું આ ત્રિલોકીમાં નથી, આખા બ્રહ્માંડમાં નથી, અનંત કોટી બ્રહ્માંડમાં નથી. બ્રહ્માંડ આવ્યું એટલે ત્રણ ગુણ આવ્યા એમ.
સાત્વિક સુખને આત્મબુદ્ધિ પ્રસાદજમ બતાવીને તેને ઉત્પન્ન થવાવાળું બતાવ્યું છે. તેનું તાત્પર્ય એ છે કે સાધકે ગુણજન્ય સુખથી પર થવાનું છે. પ્રકૃતિ અને પ્રકૃતિના ત્રણેય ગુણોથી રહિત થઈને તે પરમાત્મા તત્વને પ્રાપ્ત કરવાનું છે.
મહારાજે હોતે વચનામૃતમાં એક જગ્યાએ કીધું છે કે જ્યાં સુધી ત્રણ ગુણ છે ત્યાં સુધી જીવ કોઈ દિવસ સુખી થાય નહીં, અને ત્રણ ગુણ આવતા જતા રહે ત્યાં સુધી એમાં કોઈ દિવસ ધર્માદિક સ્થિર થાય નહીં. આજે તો સત્વગુણ છે ને કાલે તમો ગુણ આવે તો શું ખબર પડે? એટલે એને કંટ્રોલ કરવો જોઈએ, જેને ભગવાન પાસે જવું હોય. આજે હરખો તમે કહો છો ને મૂડ, એ મૂડ એટલે ત્રણેય ગુણ. મૂડમાં આવે ત્યાં જ ભક્તિ કરે તો એનો ભરોસો હું ભગવાનને એનો ભરોસો હું કે આ ભક્તિ કરશે તેમ. એને ક્યારેક મૂડ નહીં હોય તો આપણને ઉલાળીને નાખી આવશે ક્યાંય. મહારાજને મનમાં એમ થતું હોય ક્યારેક એવો મૂડ આવ્યો હોય ઉલાળવાનો તો એટલે મૂડને આધારે જો ભક્તિ કરે તો એની ભક્તિનો વિશ્વાસ ન આવે. ગોલને આધારે ભક્તિ કરે તો એનો વિશ્વાસ આવે. એટલે કોઈ પણ વાતે ગોલ પૂરું કરવું, આજનું ગોલ આજે જ પૂરું કરી દેવું, તો એની ભક્તિનો વિશ્વાસ આવે. ભગવાન એમ જાણે કે આજ દરરોજ એનું ગોલ પૂરું કરી દે છે તો એનો વિશ્વાસ આવે. અને મૂડને આધારે જો ભક્તિ કરતો હોય તો ભગવાનને એનો વિશ્વાસ ન આવે, કોઈનો વિશ્વાસ ન આવે. આજે એનો મૂડ છે ને કાલે નથી. આજે બહુ મૂડ છે, ભગવાનને ન જોતી હોય એટલી કરી દે. ભગવાનને કંઈક થોડીક નીડ હોય ને એટલે એટલે નીડ ન હોય તો ભગવાનની ભક્તિ કરી દે. એટલે એનાથી નોખું પડવું એમ. મહારાજે 51 ભૂતનું ટોળું કીધું છે, એમાં 3 ગુણ કીધા છે. 51 ભૂતના ટોળાથી નોખું કરવું, તમને એનો સંગ રહેવા દેવો નથી એવું મહારાજ કીધું. 51 ભૂતનું ટોળું. તો આ 51 ભૂતનું ટોળું એના મૂળ હંધાઈ કરતા 3 ગુણ અને 3 દેહ અને 3 અવસ્થા.
ત્રણ ગુણ. હવે ભગવાન શેનો વિભાગ બતાવી રહ્યા છે?
હે,
હવે ભગવાન
હવે બધા વિભાગ બધા બતાવી દીધા. હવે તો સાધુતા કોને કેવી, સાધુતા કેમ લાવવી, એ મૂળ પ્રશ્ન ઉપર આવશે. સંન્યાસસ્ય તત્વ વેદિતુમ ઈચ્છામી, એમ અર્જુને પ્રશ્ન પૂછ્યો છે ને, ત્યાગસ્ય ચ ઋષિકેશ પૃથક કેશી નિષૂદનમ.
ઋષિકેશ પૃથક કેશી
ત્યાગી કોને કેવો અને સંન્યાસી કોને કેવો, એટલે સાધુ કોને કેવો, એનો અર્થ એવો કીધું. એટલે આમાં બે વાના હારે લીધા છે ભગવાને. એટલે એનો અર્થ એવો છે કે સાધુ અને ત્યાગી તો ગ્રહસ્થમાં પણ હોય. ભગવાને જે કીધો છે એવો ત્યાગ એ ગ્રહસ્થમાં પણ હોઈ શકે. નિસંગ રહેવું, ભગવાને એવું શરૂઆતમાં જ કીધું, ત્યાં 3 પ્રકારના ત્યાગી છે. ત્યાગી છે, ત્યાગ છે એ 3 પ્રકારનો છે. એટલે એમાં કોઈ કર્મથી ત્યાગ કરે, કોઈ દુઃખરૂપ જાણીને ત્યાગ કરે, અને કોઈ આ ત્યાગ કરવો જોઈએ મારે એવી ભાવનાથી ત્યાગ કરે. કોઈ માણસ કર્મનો દેહધારી ત્યાગ કરી શકતો નથી, એટલે એના ફળનો ત્યાગી સાચો ત્યાગી છે એવું ભગવાન કીધું. એટલે એ તો ગ્રહસ્થ તે કરી શકે. એટલે એમાં ત્યાગ આશ્રમની વાત નહીં હોય ભગવાનના મનમાં એમ. પાછા અર્જુનને કહે છે કોઈક સંન્યાસી હોત તો કઈ વાંધો નહોતો, પણ અર્જુનને કહે છે. એટલે સંન્યાસી એટલે સાધુ, એના ધર્મમાં આવ્યું છે.
ગ્રહસ્થ છે એ ત્યાગ કેવી રીતે રાખી શકે?
ભગવાને કીધો એવો ત્યાગ તો ન કરીએ કે
ફળનો ત્યાગ
ફળનો ત્યાગ તો કરી શકે. તો સંસાર હકાવવો એ અમારા જીવનનું ફળ નથી, એમ ભગવાનને રાજી કરવા એ અમારા જીવનનું ફળ છે, એવું તો કરીએ કે. ફળનો ત્યાગ એટલે કાંઈ ખેડૂના ખેતરમાં ઉપજ આવે એ લઈને બધી નાખી આવે મંદિરમાં, એવો અર્થ નથી. ફળનો ત્યાગ એટલે સંસાર એનો ટાર્ગેટ ન હોય, સંસારના વિષય વૈભવ છે એ એના ટાર્ગેટ ન હોય. આપણે એમ કંઈક બધું ત્યાગી કરી દે તો પછી આપણે ખાતા નથી, તો દેહની જરૂરિયાત છે એ ભગવાનની છે કે આપણી છે? એટલે તો ભગવાને એવું કીધું કે દેહધારી છે એ સંપૂર્ણ ત્યાગી થઈ શકતા નથી. ફળનો સંપૂર્ણ ત્યાગ કરી શકાય, એમાંથી જે બેનિફિટ મળે એ બેનિફિટ ભગવાનને અર્થે કરી શકાય, એ બેનિફિટ ભગવાનના ભગતને અર્થે કરી શકાય. તો પણ એનો અર્થ એવો નથી કે પોતે ભૂખ્યા મરી જઈને એને અર્થે કરી દેવું. આપણે જેમ ખાલી દેહ પૂરતી જ વાત હોય એવી રીતે ગ્રહસ્થ અને કુટુંબ પૂરતી હોતી વાત હોય. કુટુંબને બધાને ભૂખે મારી અને મંદિરમાં દઈ દેવું, એનો અર્થ એણે ફળનો ત્યાગ કર્યો એવો ભગવાનનો કહેવાનો અર્થ નથી. એની જરૂરિયાત પ્રમાણે એની પહેલી ફરજ છે એને પૂરું કરવું, અને બાકી પોતાનો સ્વાર્થ નહીં રાખવાનો, પોતાનો અંગત સ્વાર્થ નહીં રાખવાનો. એની ફરજ હોય તો એને પૂરી કરવી પડે. તો એવી રીતે ત્યાગી નિષ્કામ કર્મ યોગી અને નિષ્કામ સેવા યોગી, એમાં દ્રષ્ટાંતો બધા કોના આપ્યા છે?
ગ્રહસ્થનો
ગ્રહસ્થના જ આપ્યા છે. સૂર્ય ભગવાન છે એ ત્યાગી અને સંન્યાસી નથી. જનક રાજા અને શ્રી કૃષ્ણ ભગવાને પોતાને હોતે એમાં ફિટ કર્યા, પોતે હોતે કે હું નિષ્કામ કર્મયોગી છું, એવું ભગવાન. તો એ બધા ગ્રહસ્થ જ હતા. જનક રાજા તો ગ્રહસ્થ જ હતા અને પાછા રાજ ચલાવતા હતા, એટલે નિષ્કામ કર્મયોગી થઈ શકે. અને નિષ્કામ કર્મયોગીને ભગવાને ત્યાગી કીધો, સાચો ત્યાગી. દેહધારી છે એ કોઈને કોઈ સંપૂર્ણ ત્યાગ કરી શકતો નથી, પણ યસ્તુ કર્મ ફલ ત્યાગમ
ત્યાગી
સત્યાગી ઇત્યભિધીયતે. જે કર્મફળનો ત્યાગ કરે, બેનિફિટનો ત્યાગ કરે, બેનિફિટનો ત્યાગ કરે એટલે સંપૂર્ણ ત્યાગ, પોતે પણ પોતાની આજીવિકા માટે કાંઈ ન રાખે એવો અર્થ નહીં. બેનિફિટનો ત્યાગ કરે એટલે એનું મેજર ગોલ આ જગતમાં જમાવટ કરવી નહીં. મેજર ગોલ ભગવાનમાં જમાવટ કરવી, ભગવાનને રાજી કરવામાં જમાવટ કરવી, એ એનો મેજર ગોલ થઈ જાય તો ગ્રહસ્થ પણ ત્યાગી થઈ જાય. સંન્યાસી ન થઈ શકે. સંન્યાસી એટલા માટે કે સંન્યાસીમાં આશ્રમ બદલાવવો પડે, ત્યાગીમાં આશ્રમ બદલાવવો પડે એવું ગીતામાં આ બે બાના હારે લીધા છે એટલે દેખાતું નથી. આમ તો ત્યાગ શબ્દ છે એ આશ્રમનો જ છે. આપણે મહારાજે ત્યાગાશ્રમ બનાવ્યો. હિન્દુ ધર્મમાં 4 આશ્રમ કીધા, પણ મહારાજે સંન્યાસ ને એની ઉપર ચોકડી મારી દીધી, કારણ કે કળિયુગમાં સંન્યાસનો નિષેધ છે. એટલે મહારાજે ત્યાગાશ્રમ, સંન્યાસની અવેજીમાં ત્યાગાશ્રમ એવું મહારાજે નામ રાખ્યું. પણ અહીંયા જે ત્યાગ ને સંન્યાસ બે કીધા, એટલે સંન્યાસ એટલે ચોથો આશ્રમ અને ત્યાગ એટલે ફળ ત્યાગ, એવું મહારાજે કીધું.
સાત્વિક સુખને આત્મબુદ્ધિ પ્રસાદ.
એટલે એટેચમેન્ટ ન રાખે જગત પદાર્થોમાં, એટલે ગ્રહસ્થ પણ ફળ ત્યાગી થઈ શકે. એટેચમેન્ટ છે. મહારાજે ઓલો ગીતામાં ભગવાને એને જ કીધું ને કે કર્મણ્યેવાધિકાર જ, કર્મ તો તારે ત્યાગ કરવાના નથી, મા ફલે શું કદાચ, ફળને તું ઈચ્છા ન કર. તો એ તો ગ્રહસ્થને જ કીધું છે, ગ્રહસ્થને જ કીધું એવું કઈ નથી, ત્યાગીને હોતે કીધું છે. કર્મનો ત્યાગ ન કરવો, પોતાનો આશ્રમ અને પરિસ્થિતિ એને અનુરૂપ રિસ્પોન્સિબિલિટીનો ત્યાગ ન કરવો, પણ એમાંથી મળતા હોય બેનિફિટ એના સ્વાર્થનો ત્યાગ કરવો. તો એને સેલ્ફલેસનેસ, સેલ્ફિશ ન થવું. એટલે માણસે પોતાના અહમ માન્યું હોય એનું વધારે એનું પૂરું થાય જ નહીં એવું માણસ કરતો હોય. એટલે સેલ્ફિશ ન થવું. અને સેલ્ફિશ ન થવું એ બહુ મોટું ભારે કામ છે.
ન રાખવું. ત્યાગીમાંથી ને સેલ્ફિશનેસ જાતો નથી, તો પછી ગ્રહસ્થ બિચારા શું કરે? એ તો આની આગળ રાંકા થઈ જાય કે હવે જે થાય ભગવાન અંતકાળે સમજી લેવું, પણ હવે અટાણે તો આપણે એમ ધબેડે રાખવું. ત્યાગી છે એને તો બધું છોડીને આવ્યા છે, તો એ પોતાનું સેલ્ફિશપણું એનો ત્યાગ નથી કરી શકતો, અંદરથી ત્યાગ નથી કરી શકતો. ઉપરથી ત્યાગી જ બેઠો છે પણ અંદરથી ત્યાગ નથી કરી શકતો. અને સેલ્ફિશનેસ તો ક્યારે જાય કે રાગનો ત્યાગ કરે ત્યારે. રાગનો ત્યાગ કરવો એટલે પદાર્થનો ત્યાગ કરવો એવું ભગવાને ન કીધું. ખાલી રાગનો જ ત્યાગ કરવો, પદાર્થનો તો જે આશ્રમ ધર્મ પ્રમાણે એ રાખવા.